નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 28 January 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ 10 પ્રશ્નોમાં તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતમાં 75મા નંબરના પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? તમને બધા મિત્રોને લગભગ આનો આન્સર આવડશે. આપણે આ લગભગ બીજી ત્રીજી વખત આ ટોપિક લઈ રહ્યા છે, પરંતુ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો છે અને આપણે અહીંયા વધારાના થોડા મુદ્દાઓ છે એના વિશે પણ ચર્ચા કરીશું. તો જવાબ આવશે જુનાગઢ ખાતે કરવામાં આવી છે. કેટલામાં નંબરનો છે? તો 75મા નંબરનો છે પ્રજાસત્તાક દિવસ. તો 75મા નંબરના પ્રજાસત્તાક પર્વની જુનાગઢની જે પોલીસ ટ્રેનિંગ કોલેજ છે એમાં રાજ્ય કક્ષાએ ભવ્યતાથી ઉજવણી કરવામાં આવી. આપણા ગુજરાતના જે રાજ્યપાલ છે શ્રી આચાર્ય દેવવ્રત, એમણે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને સલામી આપી. વાયુસેનાના 2 હેલિકોપ્ટરોએ ધ્વજવંદન સમારોહ દરમિયાન ફૂલોની વર્ષા કરીને ત્રિરંગાનું સન્માન કર્યું હતું. ધ્વજવંદન બાદ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સાથે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. જૂનાગઢ ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે જૂનાગઢમાં રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ કૃષિ યુનિવર્સિટીના જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે ત્યાં ભવ્ય સાંસ્કૃતિક સોરઠ ધરા સોહામણી આ કાર્યક્રમ યોજાયો હતો. અને આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાને એક જ દિવસે 781 કરોડના 617 કામોની ભેટ આપી હતી. આ સાથે મુખ્યમંત્રીએ જૂનાગઢ મહાનગર, જિલ્લાના નગરો, ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટે 2.5-2.5 કરોડની વિશેષ ગ્રાન્ટ ફાળવણીની જાહેરાત પણ કરી હતી. જૂનાગઢ જિલ્લામાં રોડ રસ્તા, વીજ સબસ્ટેશન, આરોગ્ય કેન્દ્ર, પાણી પુરવઠો, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના કામો એમ ટોટલ 100 કરોડના 187 વિકાસ કામોનું લોકાર્પણ થયું. જ્યારે જિલ્લાના ગ્રામીણ વિસ્તારો સહિતના વિકાસને ગતિ આપતા 150 કામો રૂપિયા 88 કરોડના ખર્ચે હાથ ધરવા માટેનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. તમને ખબર છે કે આ વખતે જે પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ એમાં ટોટલ ભારતના 16 રાજ્યો અને 9 જે અલગ અલગ કેન્દ્ર સરકારના વિભાગો છે એમાંથી 25 ટેબ્લો આવ્યા હતા. ગુજરાતમાંથી કચ્છનું જે ધોરડો છે, બરાબર, એ ધોરડો ગામ છે એની વિશેષતા દર્શાવતો ટેબ્લો એટલે કે ઝાંખી રજૂ કરવામાં આવી હતી. અને તમને ખ્યાલ છે કે કયા દેશના પ્રેસિડન્ટ છે, જેમનું નામ શું છે, એવો મુખ્ય અતિથિ બન્યા હતા. તમારે આન્સર આપવાનો છે. નવી દિલ્હીમાં જે પ્રજાસત્તાક દિવસની પરેડ યોજાય છે ત્યાંની વાત છે. દર વર્ષે વિશ્વ રક્તપિત્ત દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, જાન્યુઆરી મહિનાનો જે છેલ્લો રવિવાર છે, એટલે આજનો દિવસ છે, એટલે તમે એવું કહી શકો કે 2024માં 28મી જાન્યુઆરીએ મનાવવામાં આવશે. તો આ દિવસની ઉજવણી જીવલેણ પ્રાચીન રોગ વિશે વૈશ્વિક જાગૃતતા વધારવા માટે અને તે હકીકત તરફ ધ્યાન દોરવા માટે કરવામાં આવે છે કે તેને અટકાવી શકાય છે, તેની સારવાર કરી શકાય છે, ઉપચાર કરી શકાય છે. ભારતમાં વિશ્વ રક્તપિત્ત દિવસ દર વર્ષે 30મી જાન્યુઆરીએ મહાત્મા ગાંધીની પુણ્યતિથિએ ઉજવવામાં આવે છે. શું તમને ખબર છે 30મી જાન્યુઆરીને બીજો પણ એક દિવસ કહેવાય છે? કયો દિવસ છે? કમેન્ટમાં લખો. આ દિવસની શરૂઆત 1954માં ફ્રેન્ચ પરોપકારી અને લેખક રાઉલ ફોલેરવ દ્વારા કરવામાં આવી હતી, જે મહાત્મા ગાંધીના જીવનને શ્રદ્ધાંજલિ તરીકે એમણે રક્તપિત્તથી પીડિત લોકો માટે કરુણા દર્શાવી હતી. 2024ની વિશ્વ રક્તપિત્ત દિવસની થીમ છે બીટ લેપ્રસી, ઇંગ્લિશમાં લેપ્રસી કહેવાય છે એને, આ યાદ રાખજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારત અને ઇજિપ્તની સંયુક્ત વિશેષ દળોની કવાયત સાયક્લોન 2 22મી જાન્યુઆરીથી શરૂ થઈ છે, 1 ફેબ્રુઆરી સુધી ચાલવાની છે. કઈ જગ્યાએ? તો ઇજિપ્ત છે ને એનું અંસાસ છે ત્યાં ચાલવાની છે. પ્રથમ આવૃત્તિ ગયા વર્ષે ભારતમાં યોજાઈ હતી. આ કવાયતમાં ભારતનું પ્રતિનિધિત્વ ભારતીય સેનાની જે પેરાશૂટ રેજિમેન્ટ સ્પેશિયલ ફોર્સિસ છે એ કરી રહી છે. ઇજિપ્તનું પ્રતિનિધિત્વ ઇજિપ્તની કમાન્ડો સ્ક્વોડ્રન અને જે ઇજિપ્તિયન એરબોર્ન પ્લાટૂન દ્વારા કરવામાં આવશે. આનો મુખ્ય ઉદ્દેશ શું છે કે યુનાઇટેડ નેશન્સ છે એના ચાર્ટરના પ્રકરણ 7 હેઠળ રણ વિસ્તાર, અર્ધરણ વિસ્તાર એમાં વિશેષ કામગીરીની પૃષ્ઠભૂમિમાં બંને પક્ષોને એકબીજાની જે કાર્યપ્રણાલીથી પરિચિત કરાવવાનો છે. સાયક્લોન કવાયત દ્વિપક્ષીય સૈન્ય સહયોગ વિકસાવવા માટે ચર્ચાઓ, વ્યૂહાત્મક લશ્કરી કવાયતનો રિહર્સલ એના દ્વારા બે સેનાઓ વચ્ચેના સંબંધોને મજબૂત કરવા માટે રચાયેલ છે. બે મૈત્રીપૂર્ણ રાષ્ટ્રો વચ્ચેના સહિયારા સુરક્ષા ઉદ્દેશોનો હાંસલ કરવા અને દ્વિપક્ષીય સંબંધોને પ્રોત્સાહન આપવા માટે એક મંચ પ્રદાન કરશે. હવે ઇજિપ્તની વાત કરી છે, કેપિટલ કેરો છે, કરન્સી ઇજિપ્તિયન પાઉન્ડ છે અને પ્રેસિડેન્ટનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો. ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે તમને ત્યાં. આની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. સાથે તમને પોલ્સ છે ને એ પણ રમવા મળશે. તાજેતરમાં કયા દેશમાં સૌપ્રથમ નાઇટ્રોજન દ્વારા મૃત્યુદંડની સજા આપવામાં આવી હતી? ભાઈ, બહુ અગત્યનો પ્રશ્ન છે પરીક્ષાની દ્રષ્ટિએ. જે લોકો પીએસઆઈ, એએસઆઈ, CONSTABLE અને ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરે છે એમના માટે બહુ અગત્યનો પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. તો જવાબ આવશે યુએસએ એટલે કે અમેરિકામાં. 25 જાન્યુઆરીના રોજ, 25 જાન્યુઆરી આપણે ભારતમાં પર્યટન દિવસ મનાવીએ છીએ, રાષ્ટ્રીય પર્યટન દિવસ, રાષ્ટ્રીય મતદાતા દિવસ મનાવીએ છીએ. એ દિવસની વાત છે. અમેરિકાનું અલબામા છે, એમાં નાઇટ્રોજન ગેસનો ઉપયોગ કર્યો અને કેનેથ યુજેન સ્મિથ, કેનેથ સ્મિથ નામના વ્યક્તિ જેની ઉંમર 58 વર્ષ હતી, તેમને મૃત્યુદંડ આપવામાં આવ્યો. યુનાઇટેડ સ્ટેટ્સમાં ફાંસીની સજા તરીકે નાઇટ્રોજન ગેસનો ઉપયોગ પ્રથમ વખત થયો. 2022માં સ્મિથ છે એમને ઘાતક ઇન્જેક્શન દ્વારા મૃત્યુદંડ આપવાનો પ્રથમ પ્રયાસ નિષ્ફળ ગયો હતો. નાઇટ્રોજન હાઇપોક્સિયા એ મૃત્યુદંડની એક પદ્ધતિ છે, જેમાં વ્યક્તિ છે એ માત્ર નાઇટ્રોજનને શ્વાસમાં લે છે, જે બેભાન થાય છે અને પછી ઓક્સિજનના અભાવે મૃત્યુ પામે છે. તમને ખબર છે, આપણે જનરલી એટલે આપણે ઓક્સિજન જ શ્વાસમાં લેતા આવીએ છીએ, બરાબર છે? અહીંયા નાઇટ્રોજન શ્વાસમાં લે. નાઇટ્રોજન રંગહીન, ગંધહીન વાયુ છે. મનુષ્યો દ્વારા શ્વાસમાં લેવાયેલી હવાનો લગભગ 78% હિસ્સો તે બનાવતો હોય છે. આ મૃત્યુદંડમાં લગભગ 22 મિનિટનો ટાઈમ લાગ્યો. વાતાવરણમાં 78% નાઇટ્રોજન છે તો ઓક્સિજન છે એ કેટલા ટકા છે? કમેન્ટમાં લખો.
એટીપી મેન્સ અને એ પણ ડબલ્સ, એટીપી મેન્સ ડબલ્સ વિશ્વ નંબર 1 રેન્કિંગ હાંસલ કરનાર સૌથી મોટી વયનો ટેનિસ ખેલાડી કોણ બન્યો છે? આ પણ બહુ અગત્યનો પ્રશ્ન છે. ભારતના રોહન બોપન્ના. શું છે? રોહન બોપન્ના, જેઓને ઇમેજમાં તમે જોઈ શકો છો, તેઓ બન્યા છે. રોહન બોપન્ના અને મેથ્યુ એબડન, એમણે સેમીફાઇનલમાં ચેક રિપબ્લિકના ટોમસ મખાઈ અને ચીનના ઝાંગ ઝિઝેનની જોડીને હરાવી. અગાઉ રોહન બોપન્ના 2013, 2023 એમાં યુએસ ઓપનની ફાઇનલમાં પહોંચ્યા હતા, પરંતુ ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ જીતી શક્યા નથી. અત્યારે આ વખતે એમણે ઓસ્ટ્રેલિયન ઓપનની ફાઇનલમાં પહોંચ્યા છે અને તાજેતરમાં રોહન બોપન્ના અને મેથ્યુ એબડનની જોડી સેમીફાઇનલ જીતીને મેન્સ ડબલ્સમાં વર્લ્ડ નંબર 1 બની ગઈ છે. આ સાથે જ 43 વર્ષની આમની એજ છે. ભારતીય ટેનિસ ખેલાડી રોહન બોપન્ના એટીપી મેન્સ ડબલ્સમાં વિશ્વ નંબર 1 રેન્કિંગ હાંસલ કરનાર સૌથી વૃદ્ધ અથવા તો સૌથી મોટી ઉંમરનો ખેલાડી બન્યો છે. શું તમને ખબર છે ટેનિસની અંદર 24 મેજર ટાઇટલ જીતનાર પુરુષ ખેલાડી કોણ છે? મહિલામાં તો માર્ગરેટ કોર્ટ ઓસ્ટ્રેલિયાના. પુરુષ ખેલાડી કોણ છે? કમેન્ટમાં લખો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા અર્બન કોઓપરેટિવ બેંક્સ છે એની બીજી સૂચિમાં સમાવેશ માટે સુધારેલા માપદંડોની જાહેરાત કરવામાં આવી છે. તમને ખબર છે, આરબીઆઈની સ્થાપના આરબીઆઈ એક્ટ 1934 અંતર્ગત કરવામાં આવી. તો આ જે એક્ટ છે એનું સેકન્ડ નંબરનું શેડ્યુલ છે, એમાં સમાવેશ કરવા જરૂરી જે પાત્રતા ધોરણો છે એમાં સુધારો કરવામાં આવ્યો છે. યુસીબી માટે આ જે સુધારેલું નિયમનકારી માળખું બહાર પાડ્યું, એના પછી યુસીબીને financially sound and well managed તરીકે વર્ગીકૃત કરવાના માપદંડો સૂચિત કરવામાં આવ્યા. એટલે આરબીઆઈ છે એ હવે જે સુધારેલા જે નિયમનકારી માળખા સાથે યુસીબી માટે યોગ્યતાના જે ધોરણો છે એને સંરેખિત કરવાનો નિર્ણય લીધો છે. અને આરબીઆઈ દ્વારા financially sound and well managed માટેના જે માપદંડોને પૂર્ણ કરતી લાયસન્સવાળી ટાયર 3 અને ટાયર 4, એટલે કે પ્રાથમિક શહેરી સહકારી બેંકોની બીજી સૂચિમાં સમાવેશ કરવા પાત્ર છે. આના માટે જે માપદંડો આપ્યા છે એ યુસીબીએ પૂરા કરવા આવશ્યક છે. અર્બન જે કહી શકીએ અર્બન કોઓપરેટિવ બેંકો માટેની વાત ચાલે છે. પહેલું તો કેપિટલ પર્યાપ્તતા એ કેટલું હોવું જોઈએ? યુસીબીને લાગુ પડતી લઘુત્તમ CRAR, capital to risk weighted assets ratio, એટલે જે મૂડી હોય એ મૂડી સામે જોખમ કેટલું છે એનો જે રેશિયો છે એ જરૂરિયાત કરતાં ઓછામાં ઓછું 3% વધુ જાળવવું પડે. કે ભાઈ ચલો સપોઝ એમ કહે કે ભાઈ 60% છે તો 3% વધારે 63% રાખવું પડે. નિયમનકારી અને સુપરવાઇઝરી અનુપાલન, કોઈ મોટા નિયમનકારી અને સુપરવાઇઝરી અનુપાલનની આમાં જરૂર નથી.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ, 1 એપ્રિલ 1935માં કોલકાતામાંની સ્થાપના થઈ. 2 વર્ષ પછી 1937માં મુંબઈમાંનું હેડક્વાર્ટર લાવવામાં આવ્યું. 1 જાન્યુઆરી 1949માં એનું નેશનલાઇઝેશન એટલે કરવામાં આવ્યું છે, રાષ્ટ્રીયકરણ કરી દીધું. એના પ્રથમ ગવર્નર હતા, એના માટે તમારે યાદ રાખવાનું છે શું? ABCD. પ્રથમ ગવર્નર હતા એસબોર્ન સ્મિથ, જે બ્રિટિશ હતા. પ્રથમ ભારતીય ગવર્નર સીડી દેશમુખ હતા. પ્રથમ gujarati ગવર્નર IG Patel હતા. હાલના ગવર્નર છે એ તમારે જણાવવાનું છે કોણ છે, કમેન્ટમાં લખો. આરબીઆઈનો જે લોગો છે, સિમ્બોલ છે, એમાં પામ ટ્રી અને રોયલ બેંગોલ ટાઈગર એનું ચિત્ર છે. ઓકે, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી RI Bhaskar છે. મારું ટેલિગ્રામ આઈડી, ટેલિગ્રામ ચેનલ છે, એનું નામ Rajesh Bhaskar છે. ટેલિગ્રામ ચેનલ પર તો તમને પીડીએફ મળશે ડેઇલી કરંટ અફેરની, પોલ્સ પણ રમશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં એરબસ ભારતમાં કઈ કંપની જોડે ભાગીદારીમાં H125 civil helicopter બનાવવા ફાઇનલ એસેમ્બલી લાઇન એનું નિર્માણ કરશે? તો જવાબ આવશે ટાટા ગ્રુપ. શું આવશે? ટાટા ગ્રુપ. યુરોપિયન એરોસ્પેસ કંપની છે એરબસ અને ટાટા ગ્રુપની કંપની છે ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડ. એના દ્વારા ભારતમાં H125 civil helicopter બનાવવા ફાઇનલ એસેમ્બલી લાઇનનું નિર્માણ કરવામાં આવશે. આ હેઠળ ફાઇનલ એસેમ્બલી લાઇનના મુખ્ય ઘટક એસેમ્બલીઓ, એવિયોનિક્સ, મિશન સિસ્ટમ, ઇલેક્ટ્રિકલ હોર્નેસની સ્થાપના, hydraulic circuit, flight control, dynamic ઘટકો, ઇંધણ સિસ્ટમ અને એન્જિનનું એસેમ્બલિંગ હાથ ધરાશે. ફાઇનલ એસેમ્બલી લાઇનને સેટ થવામાં 24 મહિનાનો સમય લાગશે. પ્રથમ મેડ ઇન ઇન્ડિયા H125ની ડિલિવરી 2026માં શરૂ થવાની અપેક્ષા છે. દૂરના વિસ્તારોમાં છેલ્લા માઇલની કનેક્ટિવિટી પૂરી પાડતા H125 helicopter એ ભારત સરકારની પ્રાદેશિક કનેક્ટિવિટી સ્કીમ ઉડે દેશ કા આમ નાગરિક ઉડાન એમાં નોંધપાત્ર યોગદાન આપશે, જે દેશમાં પ્રવાસન ક્ષેત્રે વધુ પ્રોત્સાહન આપશે. હવે જોઈ શકીએ તો આપણે આ જે છે ને ટાટા અને એરબસ વચ્ચેનું સેકન્ડ નંબરની ભાગીદારી છે. અગાઉ તમને ખબર હોય તો ટાટા અને એરબસ એ C-295 નામનું એરક્રાફ્ટ છે એનું એસેમ્બલિંગ કરવાનું છે આપણા ગુજરાતમાં, કયા શહેરમાં તમારે જણાવવાનું છે. હવે H125ની વાત કરીએ, વિશ્વનું સૌથી વધુ વેચાતું સિંગલ એન્જિન હેલિકોપ્ટર છે. ઉચ્ચ અને ગરમ અને આત્યંતિક વાતાવરણમાં કાર્ય કરી શકે છે. H125 એકમાત્ર હેલિકોપ્ટર જે માઉન્ટ એવરેસ્ટ પર ઉતર્યું છે.
એનો ઉપયોગ હવાઈ ઉડાન, અગ્નિશામક કામગીરી, રાહત અને બચાવ કાર્ય, એર એમ્બ્યુલન્સ, પેસેન્જર પરિવહન, અન્ય ઘણા બધા મિશન સહિત વિવિધ મિશન માટે થઈ શકે છે. વિજય રાઘવન પેનલ, તો ડીઆરડીઓની કામગીરી અંગે એણે અહેવાલ રજૂ કર્યો છે. આપણું ડીઆરડીઓ છે એની કામગીરીની સમીક્ષા કરવા સરકાર દ્વારા વિજય રાઘવન છે એવી 9 સભ્યોની એક પેનલની રચના કરવામાં આવી. હવે આ પેનલની ભલામણો શું છે? એણે એવું કહ્યું કે ડીઆરડીઓએ સંરક્ષણ માટે મૂળ એનું જે કામ છે સંશોધન અને વિકાસ, એના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ડીઆરડીઓ હાલ શું કરી રહ્યું છે? પ્રોજેક્ટના તમામ પાસાઓમાં સંશોધન તો કરે છે, વિકાસ કરે છે અને ઉત્પાદન પણ કરે છે. એટલે ડીઆરડીઓએ ઉત્પાદનીકરણ, ઉત્પાદન ચક્ર, ઉત્પાદન સંચાલનમાં પોતાને સામેલ કરવાથી દૂર રાખવું જોઈએ, જે ખાનગી માટે વધુ યોગ્ય છે. દેશના ડિફેન્સ ટેકનોલોજી રોડમેપ નક્કી કરવા, મોટા પ્રોજેક્ટ તેના અમલીકરણ અંગે નિર્ણય લેવા માટે ડિફેન્સ ટેકનોલોજી કાઉન્સિલની સ્થાપના કરવી જોઈએ. પેનલે ડિફેન્સ મિનિસ્ટ્રી હેઠળ Department of Science Technology Innovation નામનું અલગ ડિપાર્ટમેન્ટ બનાવવાનું પણ સૂચન કર્યું છે. DRDO, Defence Research and Development Organisation, 1 January 1958માં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર આવેલું છે એનું નવી દિલ્હીમાં. અધ્યક્ષ છે ડૉક્ટર, અધ્યક્ષનું નામ શું છે? તો ડૉક્ટર, મને પણ ભૂલાયું, ડૉક્ટર સમીર વી કામત. ચલો, અને તમારે જણાવવાનું છે એમનો મુદ્રાલેખ શું છે, બરાબર છે? આન્સર આપો કમેન્ટમાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે રાજ્ય લોકસેવા આયોગના સ્ટાફની સેવા શરતો અંગેની જોગવાઈઓ કોણ નક્કી કરે છે? પણ નહીં, કોણ? તો રાજ્યપાલ. નીતિ આયોગની રચના કઈ રીતે કરવામાં આવી છે? તો મંત્રીમંડળ છે એના સચિવાલયના ઠરાવથી. બંધારણના કયા સુધારા બાદ પંચાયતો માટે નાણાં આયોગની રચના કરવા માટેની જોગવાઈઓ દાખલ કરવામાં આવી છે? 73માં. ભારતના બંધારણમાં નાગરિકને કુલ કેટલી ફરજો દર્શાવી છે? 11. ભારતમાં રાજકીય પક્ષ તરીકે નોંધણી કોણ કરે છે? તો ભારતનું નિર્વાચન આયોગ એટલે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતનો સૌથી ફળદ્રુપ પ્રદેશ કયો કહેવાય? તો મધ્ય ગુજરાત કહેવાય. આમ તો ચરોતર છે ને એ વધારે. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ? ઉત્તર ગુજરાત આવે એટલે બનાસ, ગુજરાતની આવે તો સાબરમતી. કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો તો છે જ, પણ ભારતનો સૌથી મોટો જિલ્લો છે? તો કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. આરસ પહાડના પથ્થર ગુજરાતના કયા વિસ્તારમાં વધુ જોવા મળે છે? તો ભાઈ બનાસકાંઠામાં. ગુજરાતમાં ડુંગળીનું સૌથી વધારે પાક કયા જિલ્લામાં થાય છે? તો ભાઈ ડુંગળી આવે એટલે ભાવનગર, બાજરી આવે એટલે બનાસકાંઠા, બટાકા આવે એટલે બનાસકાંઠા, ઘઉં આવે એટલે અમદાવાદ, મગફળી આવે એટલે જુનાગઢ.
ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ સ્મૃતિવન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો ભુજ ખાતે. સેકન્ડ, તાજેતરમાં કોણે ભારતના પ્રજાસત્તાક તરીકેના 75 વર્ષને ચિહ્નિત કરવા રાષ્ટ્રવ્યાપી અભિયાન હમારા સંવિધાન હમારા સમ્માનની શરૂઆત કરાવી? આપણા વાઇસ પ્રેસિડેન્ટ શ્રી જગદીપ ધનખડે. આજે પૂછેલા પ્રશ્નના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો કે પ્રજાસત્તાક દિવસના જે દિલ્હીમાં જે પરેડ યોજાય છે એમાં આપણા મુખ્ય અતિથિ કોણ હતા? તો ફ્રાન્સના પ્રેસિડેન્ટ ઇમ્યુઅલ મેક્રોન. ભાઈ, ઇમ્યુઅલ મેક્રોન, આ તમને મેં 4થી 5 વાર કહ્યું છે, પરીક્ષામાં પૂછાશે તો તમારું કામ થઈ જશે, યાદ રાખજો. 30 જાન્યુઆરીને ભારતમાં કયા દિવસ તરીકે ઉજવે છે? ગાંધીજી નિર્વાણ દિવસ, શહીદ દિવસ પણ કહેવાય છે. ત્રીજો પ્રશ્ન, ઇજિપ્તના રાષ્ટ્રપતિનું નામ શું છે? અબ્દેલ ફતેહ અલ સિસી. ચોથો પ્રશ્ન, વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ કેટલું છે? તો O2 કેટલું છે? 21%. પાંચમું, 24 મેજર ટાઇટલ જીતનાર પ્રથમ પુરુષ ખેલાડી કોણ છે? નોવાક જોકોવિચ. છઠ્ઠો પ્રશ્ન, આરબીઆઈના ગવર્નર હાલમાં કોણ છે? શક્તિકાંત દાસ. કેટલામાં નંબરના? 25મા નંબરના. સાતમો પ્રશ્ન, ટાટા અને એરબસ વડોદરાની અંદર C-295 નામનું એરક્રાફ્ટ બનાવશે. આઠમો પ્રશ્ન, ડીઆરડીઓનો મુદ્રાલેખ શું છે? તો બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કઈ યુનિવર્સિટી ખાતે અટલ ઇન્ક્યુબેશન સેન્ટર કાર્યરત કરાવ્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા ખેલાડીને ICC One Day Cricketer of the Year જાહેર કરવામાં આવ્યો? જો જવાબ આવડતા હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષા પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ દિવસો, એના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો જોડે અને આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.